Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે ઘર સાફ કરવાનું છે, એટલે બધા ઘર સાફ કરવાની તૈયારીમાં લાગી જશે. અને ઉષા નાસ્તામાં બનાવે છે અત્યારે થેપલા, ઘઉં અને બાજરીના લોટના. તમને બતાવું, તમે જોઈ શકો છો કે ઉષા બનાવે છે થેપલા અત્યારે ઘઉં અને બાજરીના. એમાં ઘણા બધા મસાલા ઉપયોગ કરશે, ઘઉં અને બાજરીનો લોટ નાખશે. અને બધું ખેતર પર વાસંડું વાળે છે. અને મમ્મી શું કરો મમ્મી તમે? હે?
આ કુંડી હમી કરવાની હે, સિમેન્ટનો માલ બનાવો.
શું ગાઈસ, અત્યારે એડમ પોણી વળે છે, એટલે થોડી કુંડીમાંથી પોણી નીકળે છે, એટલે મમ્મી હવે ચિમેટ બનાવશે કુંડીમાં લગાવવા માટે.
કુંડી હમી કરવાની.
બાકી બધું કામ પતી ગયું.
આ લસણ ના આદુ કૂટવું.
મસ્ત થેપલો બનાવ્યો. સો ગાઈસ, ઉષાએ ફાઇનલી લોટ બોધીને તૈયાર કરી દીધો છે થેપલાનો અને હવે થેપલો બનાવવાની શરૂઆત કરશે. એટલા ઘડી હું ચા પીલું જોરદાર. તવી મૂકી દીધી, હવે બનાવી દે થેપલા.
લેબડો કોણ લાઈ દોડી?
હે?
લેબડો કોણ લાઈ દોડી હોય આખો ભાજી.
લેબડો છે એટલે ચિંતા નહીં.
એટલે પૈસાથી લાવવાનો હતો, તકલીફ રહે.
તો ગાઈસ, ફાઇનલી ઉષાએ થેપલો બનાવવાની શરૂઆત કરી દીધી છે. તમે જોઈ શકો છો કે પહેલું થેપલું ચડે છે. તો સો ગાઈસ, ચલો હવે થેપલોનો નાસ્તો કરો, પછી જાવ છે ખેતરમાં, એડેમ ચારા વાળે છે. અમે લાહોર ચાય તૈયાર છે, થેપલા તૈયાર છે. તારા ભૂલા આવું માંગે ખેતરમાં નહીં આવો? એ બધી નહીં લે બસ. તો ગાઈસ, ચલો હવે થેપલાનો નાસ્તો કરી દો પેલા. સો ગાઈસ, અમે થેપલાનો નાસ્તો કરી લીધો છે કમ્પ્લીટ. હવે ખેતરમાં એક કુંડીમાં કામ કરવાનું છે, તો મમ્મી જે સિમેન્ટ બનાવી હતી તે સિમેન્ટ લઈ અને ખેતરમાં જવું છે અને મસ્ત પછી અમુક કરી દે, જેમ કે એડમ પાણી વળે હતા. ચલો સીધા ખેતરમાં મળીએ કુંડીએ.
સો ગાઈઝ, અમે માલ બનાવીને હવે કુંડી આવી ગયો છું. તો આ જગ્યાએથી પાણી અહીંયા બહાર નીકળે છે, તો આપણે એને કમ્પ્લીટ પહોંચી દે. હવે માલ તૈયાર છે, પાણી આવ્યું છે પણ બહાર કાઢ્યું છે. અને તમે શું કરવા આવ્યા?
ચાર વાટવા.
ચાર વાટવા? તો ફીર આટલું પટાઈ દઉં હું હંગાત આવું. હા.
લેલું જબરું લાયા ચોઈ લાયા આવું લેલું. લેલું ચોઈ લાયા હારી. પાતિયાનું લેલું બનાવી દીધું લાગે.
લેલો બનાવી
લેલું નતું એટલે ને કડિયા હારા બન્યા હોમ તો. હો હેડ હવે.
તો આવું કોમ તો કરવું પડે કે.
અમારે ઘર બનાવવાનું થાય ને એટલે અમારે કમાઈ જાય. હા, કડિયા
એવું.
કડિયા નહીં લાવવા પડે.
પૈસા મજૂરી લઈ લઈશ કાયદેસર.
ઘરના કોમમાં મજૂરી લેવાતી હશે? આવું ચાલે? તમે જોઈ શકો છો, કારીગરે જબર કામ કરીશું. કુંડી તૂટી રહી હતી એટલે કુંડી હમી કરી. હવે પોણી જતું હતું, આ બધે બધે પોણી જતું હતું, પોણી ભરાઈ રહેતું હતું. બસ ચાલશે હવે, રહ્યા દો. હોપડો ચાલ. આ કામ પતી ગયું છે જો.
પતી ગયો હળો.
હેડો તો હવે આ બીજું બાકી છે.
અલા ક્રિશા, પડી જા હાઈ રહ્યો.
આ બાજુ.
હારી.
હા હા, ઉંદેડા બધું કાઢે છે પેલા મકોડા ને બધું. આ તને તને દર પૂરી દો.
પલાળું છે.
પલાળો તે પોણી વેડી પર.
તો એમ કે ધોઈ નાખજે થોડું.
ખાડા પૂરવાનું ચાલુ કરી દીધું છે કારીગરે. જો છે પૂરી હાથે ના કરાય, હા તો ચો લેલું હતું હાથ.
સો ગાઈસ, અત્યારે મોટા ભાગનું કામ પતી ગયું છે.
ચાલ લેવાનું બાકી છે.
ચાર લેવાનું બાકી છે થોડું. તો હવે હું અને ઉષા બંને જઈએ ખેતરમાં ચાર લેવા માટે. અને એડમ ચારા વળે છે, ચારા પણ વાળવાના છે. ચારા વળે એની પહેલાં સાર લઈ આવવાનું, ભેંસને નાખી દો, પછી ભેંસું પાઈ, પછી ચારા વાળવાનું ચાલુ કરો. મમ્મી વાટે જ છે પહેલથી. ચલો ગાઈઝ, હવે આપણે પણ ચાલુ કરીએ વાટવાનું ફટાફટ. તું હોય બેસ, તો કોણ બેસી જમ.
લો લેવું પોણી.
સો ગાઈસ, અમે સાર બાર બધું લાવી દીધું છે. હવે જાવું છે ઉષાને આંગણવાડી મિલવા નોકરીએ. મમ્મીની બનાવશે સબ્જી બપોરે જમવા માટે. બોલો છો, તૈયાર થઈ હેડે બેટા તમે?
મુએ આંગણવાડી.
હે?
આંગણવાડી. મુએ આંગણવાડી. ચલો ભીંડા બનાવેંગે, ભીંડા. અરે ભીંડા.
એટલે બાઇકની ચાવી.
ચલો ચલો.
હા.
કાલુ દાદા બાકી મારું ના.
સો ગાઈસ, હું નાઈ અને તૈયાર થઈ ગયો છું અને પપ્પા ખેતરમાં છે, તો એમને પોણી આપવા જવું છે. તો ચલો, હું અને દિવ્યાંગ બંને જઈએ પોણી આપવા માટે દાદાને. દિવ્યાંગ તૈયાર છે પોણી લઈને. ચલો બેટા, ખેતરમાં. સો ગાઈસ, ખેતરમાં જવું છે હવે. દાદા ત્યો છે. પપ્પા શું લાય બોલા?
ફટાકડા.
ફોડજી એક.
હારું ફોડું હો. એ.
બોલો, તમે તો કાઢતા જ નહીં બેટા.
આ નીકળતો નીકળતો જ વાર કાઢી નાખી જો, એટલે ઘણા બે બે ફોડી નાખે. હવે જોવે. બરાબર, બીજો ખાટ સારો.
સો ગાઈસ, દિવ્યાંગ ગયો છે પાણી આપવા માટે. મારે મમ્મીએ મને બોલાવ્યો છે, જેમ કે ભેંસ દોવાની છે કે પાછો આવે, તો દિવ્યાંગ ગયો છે. ચલો, હવે જઈએ ઘરે. સો ગાઈસ, અમે ભેંસો પણ દોઈ નાખી છે મમ્મી બેને. તો હવે જાવું છે ડેરીએ દૂધ ભરાવા માટે. હજુ બેણી છે પડી હે છો આ રહી. સો ગાઈસ, બેણી રહોડામ નહીં. એ દૂધની બેણી એટલે લેતા આવજે.
મારું
હા રે, હોય પડી દૂધની બેણી. એટલે જ લીલી છે પણ. સો ગાઈસ, ચલો હવે જઈએ દૂધ ભરવા માટે જઈએ, મળીએ દૂધ ભરાઈ. સો ગાઈસ, જમવાની શરૂઆત થઈ ગઈ છે. હજી બધા જમવા બેઠા છે. શેનું શાક છે કોહડો તાર?
ફુલેવરનું. સારું.
ફૂલ્યો.
ઘઉંની રોટલી ને ફુલેવરનું શાક.
ડુંગળી લાવો આમાં કા દૂધ લાવો, ડુંગળી લાવો.
આ પડ્યું.
પછી શાક લાવો, રોટલી લાવો, બરોબર ને?
બરોબર બરોબર. પેલો રોટલો છે ને એવડો મોટો કર્યો છે.
પેલો જી દાજી શું?